સુરતમાં ભારે વરસાદને કારણે ખાડીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે, તો સુરતના કુંભારિયા ગામમાં 50 ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે નદીઓ અને ખાડી બંને કાંઠે વહેતી થઈ છે. માંડવી, કામરેજ, પલસાણા, કડોદ સહિતના ગામોના પાણી પણ હવે સીધા ખાડીમાં આવવાના શરૂ થયા છે. તો સુરતના પૂણા કુંભારિયાની ખાડીમાં જળસ્તરમાં વધારો થતાં આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. કુંભારિયા ગામના પાદરફળિયાના અંદાજે 50 ઘર કમર સુધીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો કે કુંભારિયામાં સુરત કોર્પોરેશનની ટીમ દ્વારા પાણી નિકાલની કામગીરી કઈ રીતે કરવી તેની મથામણ ચાલી રહી છે. સુરતની ખાડીઓ હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે, તો સુરતના પૂણા કુંભારિયા વિસ્તાર ખાડીની લગોલગ આવેલો છે. ખાડીના જળસ્તરમાં વધારો થતાની સાથે જ આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કુંભારિયા ગામના પાદર ફળિયાના અંદાજે 50 ઘર કમર સુધીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો ખાડીની આસપાસ આ પ્રકારના દ્રશ્યો દર ચોમાસા વખતે સામાન્ય બની ગયા છે. વહીવટી તંત્ર ભલે કહેતા હોય કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પરંતુ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયા બાદ વાસ્તવિક પરિસ્થિતિના દ્રશ્યો સામે આવતા કામગીરી ઉપર સ્વાભાવિક રીતે જ પ્રશ્ન સર્જાય છે. કુંભારિયા વિસ્તારમાં પાણી ભરાવાના શરૂ થતા સુરત કોર્પોરેશનની ટીમ દ્વારા પાણીનો નિકાલ ઝડપથી થાય તેના માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પાણીનો નિકાલ કરવો ખૂબ જ મુશ્કેલ જણાઈ રહ્યું છે. ઉપરવાસમાં વરસાદ થતો હોવાને કારણે ખાડીનું જળસ્તર વધી રહ્યું છે, તો બીજી તરફ જે વિસ્તારોમાં પાણી ભરાયા છે ત્યાંથી ઝડપથી પાણી નિકાલ કઈ રીતે કરવો તે માટે મથામણ ચાલી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજી પણ 2 કલાક સતત વરસાદ વરસતો રહેતો ખાડીની આસપાસના વિસ્તારોમાં વધુ પાણી ભરાય અને સ્થાનિક લોકોને સ્થળાંતર પણ કરવા પડે તેવી શક્યતા છે.
શું સમસ્યા છે?
વિસ્તાર એટલે આમ કેટલા વર્ષોથી પાણી ભરે, એમ બહુ વર્ષોથી પાણી ભરે છે. અમને બહુ જ તકલીફમાં છે ભાઈ.
આ કઈ જગ્યા કહેવાય છે?
અહીંયા પાદર ફળિયું.
કઈ રીતની સમસ્યા છે અત્યારે?
કઈ એટલે આમ તકલીફ અમને વધારે છે. અમે તો બહુ વર્ષો થઈ ગયા પાણીથી. હવે અમને તકલીફ કેટલી છે કે અમે જ જાણીએ છીએ. અમારે રહેવાના કોઈ ઠેકાણા નહીં, ખાવાના કોઈ ઠેકાણા નહીં. અમારા પોયરા માંદા હાજા, અમે કોઈના ઘરમાં થોડું રખાય કંઈ. તે તો અમે ક્યાં ભાઈ તમે નીકળો નીકળો અમે જ કહેવાનું ને, અમને કોણ રાખે છે? કોઈ નહીં. આજે કેટલા વખતથી આવું છે.
પાલિકા તરફથી કોઈ સહાય કરવામાં આવી છે?
એવું તો કંઈ સહારા કંઈ મળે નહીં અમ લોકોને તો.
પછી પાણીની સમસ્યા છે.
પાણી સમસ્યા આ કચરાની હિસાબે ને આ આપણે કુંભેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં જે સારથીની દિવાલ પડી ગયેલી છે ને એ જગ્યા નાની છે, ત્યાંથી પાણીનો નિકાલ નહીં થાય, પાણીનો ત્યાંથી નિકાલ કોઈ નથી. એસએમસી વાળા આવડે કચરો આમાંથી કેટલો કાઢ્યો એસએમસી વાળાએ, પણ પાણીની એ કચરો કાઢ્યો એ લોકો, પણ જે કુંભેશ્વર મહાદેવ મંદિર છે એ સારથી દિવાલ પડી છે ત્યાંથી એ લોકો કચરો હટાવ્યો નથી.
કેટલા દિવસથી પાણી ભરાયું છે?
પાણી પર આજે પાંચમો દિવસ થઈ ગયો.
કેટલી નુકસાની ગઈ છે ખાસ?
નુકસાની તો બધાને બહુ નુકસાની થઈ છે. હજુ સલંગ 4 દિવસ પાણી પડે તો આ ઘરોની ઉપરથી પાણી જાય.
દર વર્ષે આ સમસ્યા થાય છે?
હા, દર વર્ષે થાય છે.
દર વર્ષે. હા,
ખાસ કરીને પાલિકા તરફથી કોઈ આપને સહાય કરવામાં?
સુવિધા કંઈ નથી. પરમ દિવસનું પાણી છે, કોઈને જમવાનું નથી, કંઈ નથી. કોર્પોરેટર બી આવીને જોઈને જતી રહ્યા, પણ કોઈને કંઈ કીધું નથી.
કઈ કઈ કીધું ને, અમે જ આવી.